Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ દુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી ત્રણ ત્રણ વખત ઢાઢર નદીના પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને વ્યાપક નુકસાન. નદીના પાણી કિનારાના નીચાણવાળા 14 જેટલા ગામોમાં ફરી વળ્યા હતા. પાણી ખેતરોમાં પાણી હોવાને કારણે સર્વે ટીમને મુશ્કેલી પડી રહી છે. ડભોઈ તાલુકાના અંગુતન, રાજલી, નવાપુરા, ભીલાપુરા, કદોદરા, વાયદપુરા, કરાલી, ધોલાડ, નારણપુરા, ગોજાલી સહિત 14 ગામોમાં ભારે નુકસાન થવા પામ્યું છે. હજુ પણ કેટલાક ગામોમાં ખેતરોમાં પાણી ભરાયા હોય નુકસાનના સર્વે માટે નીકળેલી ટીમને મુશ્કેલી પડી રહી છે અને સર્વે થઈ શકતો નથી. ખેતરોમાંથી પાણીનો નિકાલ થયા બાદ જ ખેડૂતોને થયેલા નુકસાનનો તાગ મેળવી શકાય. નુકસાનીના સર્વેમાં 8 જેટલી ટીમ કરાઈ છે કાર્યરત. પાણી ઉતર્યા બાદ ચોક્કસ સર્વે હાથ ધરાય તેવી ખેડૂતોની માંગ. રિપોર્ટ રફીક મંસૂરી.
બાદલભાઈ ધર્મેશભાઈ પટેલ. બાદલભાઈ ધર્મેશભાઈ પટેલ. 173.
એનો આખું અમારે લખવાનું હોય, આખું ફોટાની અંદર જ લખી દેવાનું છે આખું.
ચાલો તો પછી.
જેવું ના એટલે જે બાજુના ખેતર શૂટિંગ
અને 2 દિવસ પછી બી આવશે એવું. બીજા રસ્તામાં રોડ પરથી મૂકીને જઈએ ને તો પાણીમાં તો જવાનું જ.
પાણીમાં જવાનું જ. આ બધે પાણી છે, જોઈ લો.
આજ રોજ ડભોઈ તાલુકાના દેવ અને ઢાઢર નદી કિનારે આવેલા 14 જેટલા ગામડાઓમાં સર્વેની કામગીરી ચાલુ હોય અને ખેડૂતોને વહેલીમાં વહેલી તકે સર્વેનો લાભ મળી રહે એ મુજબ ખેતીવાડી તંત્ર અત્રેથી કામગીરી કરી રહેલું છે. જેમાં વધુમાં જણાવું કે નદી કિનારાના ગામડામાં જ્યાં હજુ પણ જઈ શકાય એવી પરિસ્થિતિ ન હોય ત્યાં ગાડી વહેલીમાં વહેલી તકે જેમ જેમ જવાની સગવડ થશે, ત્યાં પાણી ઓસરશે તો આપણે ત્યાં એનું સર્વેની કામગીરી અગાઉ કરશું અને ખેડૂતોને જેમ બને તેમ વહેલામાં વહેલી સહાય મળે અને એમનું પ્રાથમિક સર્વે જેમ બને તેમ વહેલું પૂરું થાય અને એ મુજબનું અમે અત્રેથી આયોજન કરી રહેલ છે.